નસવાડી તાલુકાની 197 જેટલી આશા વર્કર બહેનોને ડિજિટલ ડાયગ્નોસ્ટિક હેલ્થ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. નસવાડી તાલુકાની 197 આશા વર્કર બહેનોને ડિજિટલ ડાયગ્નોસ્ટિક હેલ્થ કીટનું ભાવીના એજ્યુકેશન ટ્રસ્ટ અને બીબીસીએલના સહયોગથી વિતરણ કરવામાં આવ્યું હતું. આશા વર્કર બહેનોના કામને બિરદાવવા માટે જે તેઓએ કોરોના કાળ દરમિયાન કામગીરી કરી હતી, એવી જ સેવાને તેઓ વધુ સારી રીતે કરી શકે તે માટે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીના સહયોગ તેમજ ભાવીના એજ્યુકેશન ટ્રસ્ટ અને બીબીસીએલના સહયોગથી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આશા વર્કર બહેનો નાના નાના ગામોમાં સેવાઓ આપી રહ્યા છે. ડિજિટલ કીટથી નાના બાળકોનું ચોક્કસ વજન જાણી શકાય છે. તેની સાથે સાથે થર્મોમીટર પણ આપવામાં આવ્યું છે, જેથી ચોક્કસ ટેમ્પરેચર જાણી શકાય અને આ સારી રીતે જાણીને નાના બાળકોના જે મૃત્યુ દર થાય છે તે ઘટાડી શકાય. તો ગર્ભવતી મહિલાઓ છે તેઓનું દર 15 દિવસે વજન કરવા માટે પણ કામમાં લાગશે. તેઓના આરોગ્ય ચકાસણી માટે પણ આ કીટ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
પણ હું ખૂબ આભાર માનું છું. અમે આશા બહેનોને આજ રોજ ડિજિટલ ડાયગ્નોસ્ટિક હેલ્થ કીટ વિતરણ કરવામાં આવશે. અમે આ પહેલાં અગાઉ
8 મોડ્યુલ છે સાહેબ, 8 મોડ્યુલનું જ્ઞાન આપવામાં આવે છે અને દર વર્ષે એક રિફ્રેશ
આખી કીટનું વિતરણ હશે. આપણી વચ્ચે મેહુલભાઈ સરપંચ પણ આવ્યા છે, તેમનું પણ સ્વાગત છે. એટલે આ તમામ કીટ એક
આભાર. આજે નસવાડી ખાતે કયું ટ્રસ્ટ?
સંકળાયેલા હોય એવા લોકોનું એવું નિર્ધારિત કરવામાં આવે અને ગામના જ
એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી અમીના ફાર્મ હાઉસની અંદર આ પવિત્ર સ્થાન પર આરોગ્ય વિભાગના
મિનિટમાં સ્વાગત પ્રવચન કરે. હા, બોલો બોલો.
આજ રોજ હું ભાવીના એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી બીપીસીએલના
કીટ આશા બહેનોના ડિસ્ટ્રીબ્યુશન અમીના ફાર્મ મુકામે ઉપસ્થિત આપણા લોકલાડીલા
સાંભળવાના છે અને આપણે માર્ગદર્શન લેવાનું છે. તો સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ અંજલિબેન પ્રમુખને કે અભેસી કાકાને
હોય તો એ આશાબેન છે. અને દરેક ગામની અંદર, દરેક આરોગ્ય વિભાગમાં જ્યાં જ્યાં કોઈ માતાને તકલીફ પડે કે
નસવાડી ખાતે અમીના ફાર્મ ખાતે ભાવીના ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આશા વર્કરોને એક ડિજિટલ કીટ, જે ખૂબ જ અગત્યની કીટો કહેવાય, એ પ્રમાણે ભારત પેટ્રોલિયમના સહકારથી આ ટ્રસ્ટે 197 આશા વર્કરોને અમારા હાથે કીટો આપવામાં આવી અને આ કીટોનો ખૂબ જ ડિજિટલ ઉપયોગ થાય એવું આશા વર્કરોને ટીએચઓ બધાએ પણ રજૂઆત કરી હતી.